અને હવે વાત નવસારી બેઠકની. નવસારી બેઠક જ્યારથી અસ્તિત્વમાં આવી છે ત્યારથી CR Patil ભારે બહુમતીથી ચૂંટાઈ આવે છે. આખરે તેમની આ અવિરત જીતનું શું કારણ છે અને કેમ તેઓ જનતાના દિલમાં રાજ કરે છે, આવો જોઈએ આ વિશેષ અહેવાલ.
નવસારીના સાંસદ CR Patil સતત ત્રણ ટર્મથી જીતતા આવ્યા છે. તમને થતું હશે કે નવસારી બેઠક અસ્તિત્વમાં આવી ત્યારથી CR Patil જ કેમ ચૂંટાઈ આવે છે અને સૌથી વધુ મતથી જીતનાર સાંસદનો રેકોર્ડ પણ ધરાવે છે. આ માત્ર એમ જ થતું નથી, તેની પાછળ તેમની કાર્યશૈલી જવાબદાર છે. સાંસદ CR પાટીલનું કાર્યાલય આઈએસઓ સર્ટિફાઈડ છે, જેનો ઉપયોગ જનતાની સેવા કરવા જ થાય છે. નવસારી લોકસભાની તમામ મહિલાઓને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ સાંસદ CR પાટીલે અપાવતા નવસારી લોકસભા ક્ષેત્ર સો ટકા સ્મોક ફ્રી થયું. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બે હજાર સોળથી અત્યાર સુધીમાં તેર હજાર છસો છેતાલીસથી વધુ આવાસ માત્ર નવસારી લોકસભા ક્ષેત્રમાં મળ્યા. નવસારી લોકસભા ક્ષેત્રના ચાર હજાર પાંચસો ત્રેસઠ લોકોને આત્મનિર્ભર બનાવવા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત પંદર પોઈન્ટ ચાર કરોડની રકમ અપાવી. CR પાટીલે નવસારી લોકસભા વિસ્તારની ચૌદ હજાર એકસો એક દીકરીઓના બેંક ખાતા ખોલાવી પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ અપાવ્યો. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી તે નારો આપી ત્રણસો નેવ્યાસી ગામને CR પાટીલે સ્વચ્છ બનાવ્યા. આ અભિયાનમાં એકવીસ હજાર ચારસો પિસ્તાલીસ લોકો સામેલ થયા. કુલ પાંચસો બાર ટન કચરાનો નિકાલ કરાયો. નવસારી લોકસભા ક્ષેત્રમાં વસતા એકવીસ હજાર પાંચસો સડસઠ લોકોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ અપાવ્યો. નવસારીના ચીખલી અને ગણદેવા ગામને દત્તક લઈ આદર્શ ગામ બનાવ્યા. બંને ગામ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે. CR Patil સામાજિક કાર્યક્રમ થકી સેવા યજ્ઞો પણ કરતા રહે છે. તેમના જન્મદિને લોકસભામાં સાત વિધાનસભા ક્ષેત્રમાં રક્તદાન શિબિરનું આયોજન થાય છે, જેમાં પાંચ હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થાય છે, જે બ્લડ બેંકને આપ્યા બાદ સાંસદના કાર્યાલય પર રક્ત માટેના કાર્ડ આપવામાં આવે છે, જેથી તે ઇમરજન્સીમાં બ્લડ બેંક પાસેથી રક્ત મેળવી શકે છે. દિવ્યાંગજનોના ઉજ્જવળ ભવિષ્ય માટે CR Patil હંમેશા પ્રયાસરત રહે છે. એટલે જ તો દિવ્યાંગોને વ્હીલચેર, કાનના મશીન, કૃત્રિમ હાથ અને પગ અર્પણ કરે છે. જનતાના દુઃખે દુઃખી રહેતા સાંસદ CR પાટીલે નવસારી લોકસભાના કુપોષિત બાળકોને સુપોષિત બનાવવા અભિયાન ચલાવી સામાજિક સંસ્થાઓની સાથે મળીને પૌષ્ટિક આહાર અને ફ્રૂટનું વિતરણ કર્યું. મહિલાઓ માટે હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરાય છે, જેમાં મહિલા સશક્તિકરણ, મહિલા ઉત્થાન માટેના પ્રયત્નો થાય છે.
તિરંગા અભિયાન પણ સી આર પાટીલની આગેવાનીમાં સફળ રહ્યું. સુરતથી દેશભરમાં એક લાખ પચીસ હજાર તિરંગાનું વિતરણ કરાયું. નવસારી લોકસભા ક્ષેત્રમાં રોરો ફેરી પરિયોજના શરૂ થઈ, જેનાથી લાખો પ્રવાસીઓ સુરતથી ભાવનગર દરિયાઈ માર્ગે જઈ રહ્યા છે. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળતા ઇન્ટરનેશનલ એર કનેક્ટિવિટી વધી, જેનાથી દક્ષિણ ગુજરાતના વેપારમાં નવી ગતિ આવી. નવસારીમાં પીએમ મિત્ર પાર્ક બનતા લાખો લોકોને રોજગારી મળતી થઈ જશે. સુરતમાં દેશનું સૌથી મોટું સરકારી વહીવટી ભવન બનવા જઈ રહ્યું છે, જેનું નામ છે સુરત ટ્વિન ટાવર. સત્યાવીસ માળનું આ ઇમારત એક હજાર પાંચસો છ્યાસી કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે, જેમાં એક બિલ્ડિંગ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને બીજી બિલ્ડિંગ મિની સચિવાલય રહેશે, જેથી રાજ્ય સરકાર લેવલના કામ પણ સુરતથી જ થઈ જશે. એટલું તો સ્પષ્ટ છે કે સી આર પાટીલના હૃદયમાં જનતા છે અને જનતાના હૃદયમાં સી આર પાટીલ છે.